વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે તમારા માટે, વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ અગત્યની માહિતી, સીસી ગ્રુપ એ અને બીના લોકો માટે ફાઇનલ નિમણૂક પત્રની તારીખ વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગઈ છે. સંપૂર્ણ માહિતી જોવા માટે વિદ્યાર્થી મિત્રો આખો વિડીયો જોશો તો તમને સારી રીતે વિદ્યાર્થી મિત્રો સમજાશે. જેથી કરી તમામ ઉમેદવારો 5000 કરતાં વધારે લોકોને નિમણૂક પત્ર ક્યારે આપવામાં આવશે તેની સંપૂર્ણ તારીખ, ફાઇનલ ડેટ જાહેર થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો. તો ઝડપથી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ. સીસી ગ્રુપ એ અને બીના લોકો માટે ખૂબ અગત્યની માહિતી ટ્વિટર દ્વારા આપી દેવામાં આવેલી છે. નિમણૂક પત્રની ફાઇનલ તારીખ વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગઈ છે. આખો વિડીયો સંપૂર્ણપણે જોશો તો જ વિદ્યાર્થી મિત્રો ફાઇનલ તારીખ તમે સારી રીતે સમજી શકશો. તો ઝડપથી આપણે જોઈ લઈએ. તે પહેલાં વિડીયો ગમે તો લાઈક કરજો અને ખાસ એક કોમેન્ટ કરજો, જેથી તમામ ઉમેદવાર સુધી આ માહિતી પહોંચાડવા માટે વિદ્યાર્થી મિત્રો મદદરૂપ થઈ શકે. ધવલ મારું દ્વારા ટ્વિટર દ્વારા આ માહિતી 1:30 આજુબાજુ આ માહિતી આપવામાં આવેલી છે. Verification information CCE group A અને બીના લોકોને ખાસ કરી અપોઇન્ટમેન્ટ લેટર ક્યારે આપવામાં આવશે તેની સંપૂર્ણ તારીખ જાહેર થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો. સીસી ગ્રુપ એ અને બીના લોકોને 19 તારીખેના રોજ મુલતવી રાખવાના નિમણૂક પત્ર જે આપણે 19 તારીખે આપવામાં આવવાના હતા તે નિમણૂક પત્રને મોકૂફ રાખી અને વિદ્યાર્થી મિત્રો નવી તારીખ તેની સંપૂર્ણપણે જાહેર કરી દેવામાં આવી છે. તેની મહત્વની અપડેટ આજે આપી દેવામાં આવી છે. તેની વિદ્યાર્થી મિત્રો નવી તારીખ 22/11ના રોજ શનિવાર વારના રોજ એ અને બીના લોકોને નિમણૂક પત્ર સાંજના સમયે 4 વાગે આપવામાં આવશે. ખાસ કરી અને સ્થળની વાત કરીએ તો મહાત્મા મંદિર ગાંધીનગર દ્વારા તમને લોકોને બોલાવવામાં આવેલા છે. તો તૈયાર જ રહેજો વિદ્યાર્થી મિત્રો. સીસી ગ્રુપ એ અને બીના લોકોને ખાસ કરી જે માહિતી 19 તારીખના રોજ મોકૂફ રાખવામાં આવેલો માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે કાર્યક્રમ યોજાવાનો હતો તે તારીખ બદલીને 22 તારીખના રોજ તમને નિમણૂક પત્ર આપવામાં આવશે સાંજના સમયે 4 વાગે. જેથી કરી તમામ ઉમેદવારોએ નોંધ લઈ અને સારી રીતે વિદ્યાર્થી મિત્રો સમજવાના. હજી સુધી આખો વિડીયો બાકી છે, તમામ ઉમેદવારો સારી રીતે સમજી લેજો. દીપક ક્લાસ દ્વારા આ પણ નવી અપડેટ તેને પણ આપેલી છે ટ્વિટર દ્વારા.
સીસી ગ્રુપ એ અને બીના લોકો માટે 19/11/2025ના રોજ મુલતવી રહેલ નિમણૂક પત્રનો નિમણૂક કાર્યક્રમ હવે તારીખ 22ના રોજ, 22 તારીખ 11, 22/11/2025ના રોજ શનિવારે સાંજે 4 વાગે મહાત્મા ગાંધીનગર મંદિર ખાતે યોજાવાનો કાર્યક્રમ. તેની તારીખ વિદ્યાર્થી મિત્રો, આ માહિતી 18 નવેમ્બર 12:44 બપોરે આપવામાં આવી છે. અને વિદ્યાર્થી મિત્રો, આ તાજી અપડેટ 100% નવી અપડેટ જ છે. વિદ્યાર્થી મિત્રો, તેની અપડેટ મેન પોલીસ દ્વારા પણ જણાવવામાં આવે છે, ટ્વિટર દ્વારા. ખાસ કરી CCE અને એ અને બીના લોકોને ખાસ કરી 19/11/2025ના રોજ મુલતવી રહેલ નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ એક 22/11/2025 શનિવારે 4 કલાકે મહાત્મા ગાંધી મંદિર ખાતે યોજાવાના જાહેર દીપક રાજાણી દ્વારા સાહેબે કરેલ છે. જેથી કરી તમામ ઉમેદવારે નોંધ લેવાની. ખૂબ સરસ માહિતી આપી છે. હવે સાચી વાત થાય તો સારું કહેવાય, કેમ કે પીએસઆઈનું રિઝલ્ટ પણ અટકેલું છે, જેથી કરી તમામ ઉમેદવારોને ઝડપથી નિમણૂક પત્ર મળી જાય, જેથી પીએસઆઈ અને એલઆઈડીનું લોકોને પણ ઝડપથી રિઝલ્ટ અને મેરિટ બહાર પડે તો ખૂબ ફાયદો વિદ્યાર્થી મિત્રોને થશે. અમુક ખાતાના નિમણૂક પત્ર પ્રક્રિયા ચાલુ થઈ અને નિમણૂક પત્ર મળવાની લાગી છે. નવેમ્બર મહિનાના અંત સુધી બધાને જ નિમણૂક પત્ર મળી જશે, આ એક અંદાજ છે. હવે બધા કોઈ એમના કહેતા નહીં તમે માહિતી ક્યાંથી લાવી, જેથી કરી તમામ ઉમેદવારોએ નોંધ લેવાની છે. 22/11ના 22 તારીખે તમને વાર શનિવારના રોજ 4 વાગે નિમણૂક પત્ર મહાત્મા મંદિર ગાંધીનગર દ્વારા આપવામાં આવશે. જેથી કરી તમામ ઉમેદવારો લાઈક કરજો. નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી આ માહિતીને શેર કરજો.